સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બહુચરાજીમાં તો કરા સાથે વરસાદ વરસ્યો છે. બહુચરાજીની સાથે સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ બરબાદીનો વરસાદ ખેડૂતોને રડાવી રહ્યો છે. આ બજારના દ્રશ્યો આપ જુઓ, રસ્તામાં પાણી ભરાઈ ગયા છે. જાણે ભર ચોમાસે વરસાદ પડતો હોય અને પાણી કેવા ભરાઈ જાય, બસ એવી જ રીતે સ્થિતિ સર્જાઈ છે. બજારમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને તેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લાભરમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદના કારણે શું સ્થિતિ સર્જાઈ છે, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
મહેસાણાના બહુચરાજી શહેરની અંદર જે રીતે કમોસમી વરસાદ પડ્યો અને ત્યારબાદ તંત્રની જે પોલ છે તે ખુલી છે. યાત્રાધામ બહુચરાજી છે અને અહીંયા બહુચરાજી તરફની આ મંદિરની બજાર છે. મંદિરની બજારની અંદર જે રીતે પાણી ભરાયું છે, લોકો જે યાત્રિકો છે તે ગંદા પાણીમાં ચાલવા મજબૂર બનાશે, કારણ કે જે રીતે વરસાદ, થોડો જ વરસાદ થયો અને થોડો જ વરસાદે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. મારી સાથે સ્થાનિક યાત્રિક છે. વડીલ, ક્યાંથી આવો છો?
હું ગાંધીનગર જિલ્લાનો દહેગામ તાલુકો, ત્યાંથી.
સાહેબ, આ મંદિર તરફ જવાનો મુખ્ય રોડ છે, ત્યાં જ આ પાણી ભરાયું છે. ખરેખર આ સફાઈ થવી જોઈએ નહીં?
આ સફાઈ થવી જોઈએ, કારણ કે અહીંયાથી તમે જોઈ શકો છો, ચાલીને પણ જઈ શકાય તેવું નથી અને વરસાદ તો પડ્યો જ નથી એમ કહેવાય. અત્યારે ચોમાસાનો તો ટાઈમિંગ જ નથી, આ તો કમોસમી વરસાદ છે, તો પણ હજી આટલા વરસાદમાં આટલું પાણી ભરાઈ જાય તો જ્યારે વધારે વરસાદ આવે ત્યારે અહીંયા શું પોઝિશન થતી હશે એમ.
તંત્રની નિષ્ફળતા કહેવાય.
આ તંત્રની સ્પર્ધા કહેવાય ચોક્કસ.
તો જે રીતે કમોસમી વરસાદ આવે છે ને ત્યારબાદની આ પરિસ્થિતિ આપ સમજી શકો છો, કારણ કે જે યાત્રાધામ બહુચરાજી મંદિર તરફ જવાનો આ મુખ્ય રસ્તો છે અને આ મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાયું છે. ક્યાંક ને ક્યાંક પાણી ભરાતા તંત્રની જે કામગીરી છે તેના ઉપર સવાલ ઉઠાશે. અહીંયા પાણીનો નિકાલ થતો નથી. પાણીનો નિકાલ ન થતા હજારો યાત્રિકો છે તે ગંદા પાણીમાં, વરસાદી પાણીમાં ચાલવા મજબૂર બને છે. અરુણ નાગોરી, ABP Asmita, Mehsana.